નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં આપનું સ્વાગત છે. 1 થી 5 પુનઃ જિલ્લા પસંદગી દિવસ 13, તારીખ 20-06-2025. તો આજે જનરલ ઉમેદવારો 200માંથી ટોટલ 177 ઉમેદવારો હાજર રહ્યા હતા. આપણે ઓપન કેટેગરીની વાત કરીએ તો 2766 કુલ જગ્યાઓમાંથી 1047 જગ્યાઓ ભરાઈ ગઈ છે, 1719 જગ્યાઓ હજુ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો 285 સીટોમાંથી 106 સીટો ભરાઈ ગઈ છે, 179 સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો 678 સીટોમાંથી 56 સીટો ભરાઈ ગઈ છે, 622 સીટો હજુ બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો 769માંથી 477 સીટો ભરાઈ ગઈ છે, 292 સીટો બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 502માંથી 212 સીટો ભરાઈ ગઈ છે અને 290 સીટો હજુ બાકી છે. એ રીતે ટોટલ 5000માંથી 1898 સીટો ભરાઈ ગઈ છે, 3102 સીટો હજુ બાકી છે. એમ દિવસ 13ની વાત કરીએ તો ઓપનમાં 95 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, એસસીમાં 15 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, એસટીમાં 1 ઉમેદવારે જિલ્લા પસંદગી કરી છે, એસસીબીસીમાં 55 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે, ઈડબ્લ્યુએસમાં 11 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. એ રીતે ટોટલ 177 ઉમેદવારોએ જિલ્લા પસંદગી આજે કરી છે. જોઈએ દિવસ 14માં હવે કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.